કહેયું તો તમે મોનસો ની. મારું કીધું તમે ની મોનો એટલે હું કઈ શકતી નથી સધી. હું ગોળી ગોળી રાખું છું એટલે હું કહેતી નથી. પણ કદાચ બોલી હોય અંજાબ બરોબર આટલે વખો હોય અને આ વધાવો બને તો વાત કરી જાય. આ 11 આલ્યા, લેખ ચીવો પરાગ પડ્યો. કા ભાઈ, તમે મોનો ની મને એવો વિશ્વાસ છે. જગતમાં તારા છોકરાનું દુઃખ ના મટાડું તો આય કે મારા રવિવાર ભરવા ભિકાર છે. જગત ને દુનિયા તને ગમે તે માતા બતાવી હોય, પણ ઘરની હોય કે બહારની હોય એ મને ખબર નથી લ્યા પરાગભાઈ. પણ મારો ભગવાન, મારો રોમે મને કીધું હશે તો અંતો તો બરોબર આ ડેરું મેં ભાળ્યું હોય અને ઓમો રોમ જોડે ભીખ માજી તારી સધી વધાવો આવ્યો મારા મોઢે, પણ વેણ આલવું છે મારે સધીને. પણ તારી સધી આટલો વેણ પકડે હું વેળાએ માતા કહેતી હું. હલાવો મત ભાઈ, આ ગોળી કોઈ ના હલાવો, નકર હોય મને લાગશે. તારો હાથ છેટો રાખ, છેટો ઓમ બેસ છેટો. અને વેળાએ મો રજા છે આજ તો, રવિવારની અમે રજા જ હોય છે વેણ.
હો, ચાલે.
હા તો આવો આવો, જા જા, કોઈ ગભરાય મત. મુરત જોરાજ ભરું યાર, મારું હગું કરાયેલું કોઈની તાકાત નહીં કે તોડે. તમે પરણવાનું કરો ફટોફટ. અને એકા ભાઈ ઓમોર મેં જે વેણ આલ્યું હોય ભગવાન જોડે માજી લાયું હોય ઠાકોરો તો તો બરોબર 20 કહું કે 22 કહું, છોડો કને હું માતા આઈ. અને આ બાવી આલ્યા, 22 દાડા દુઃખ ના ઊભું રાખું તો હું સધી નથી. પણ એક માતા મને જડી છે, હું કઈ શકતી નથી.
માતા ચાલુ જ છે, માતા કીધું કે જા રજા, રજા.
મારે ગોળી મારી કુવાસીઓની શું હું તમારી જા તારી માતા શું જગતમાં ચોય તને વચ નહીં આવે. જા, મારી છોકરી ગણું તોય, મારી કુવાસી ગણું તોય તું છે.
મળી.
માં ગણું તોય તું છે. બસ તાણે જા, તારે કોઈ વોચ નહીં આવે, કોઈ કડવો કોટો ના વાગવા દઉં. મારું નામ સધી. દુનિયા જગતના કાવતર કરવા દેજે. જા, તું મત ગભરાજે, કોઈ નહીં થવાનું. પણ બરોબર મને યકા ભાઈ, મને ભરવાડોની માતા જડી છે, એ મને કચ્છી રબારીઓની માતા જડી તારી જમીનમાંથી. આવું મો માતા સધી પાળી જીશ. બોલો કને યસે ને યસે હું માતા કહું છું. અલ્યા કચ્છીઓના ગણો કે રબારીઓની ગણો, અન બરોબર જો મેં માતા ભાળી હોય અને આ કાળા ભગવાનની માતા ના પકડું તો મારું નામ સધી. જગતમાં આટલો આઈ ગયો, તમારે ના પગે પડાય, મારી મા બરોબર. તું ચમ બોલ્યો હવે ડખો છો? હવે ચોથી આવી વાત. હું ગોળી ગોળીને ખબર નહીં હોય કે ફોલા ને ભૂવો લાવશે વાટી ફટ દઈને. તમને ખબર નહીં હોય, વાટ ઉપર હું એમ એમ ભૂવો બન્યો છું, છત્રી લખણો છું, માતા કરતી ઉપરેટ છું, માતા બત્રી ગણની હું છત્રી લખણો. તો પાછા ના પડે ને ચોય ભૂવો ફેલાય. એમ બરોબર યાર બારીઓની માતા જડી છે. તોય કજિયા બન્યા હોય, શેતરની વાતો બની હોય, શેતરની વાતો હશે લ્યા. કા ભાઈ બોલો કને, બોલો કને, હું માતા આઈ હવે ચોથી વાત યાદ આવી છે.
મળી.
આ વાતના વાળા છોકરો નાનો હોય કે નતો.
એ
વાત થઈ ગઈ ભાઈ.
આ તમારા ડોહાની વાતો હોય કે તમારા બાપાની વાતો બનેલી હશે ભાઈ.
મને બોલ્યો હમણાં. એ આવતું નહીં.
અહીંયા જમીનનું હોય કે કોઈ વાટનું હોય કે ઓમ સાદો ઝઘડો હોય, એ મને ખબર નથી, પણ રબારીઓ પકડ્યા હશે તો. રબારીઓ માર્યા હતા? ડોહે માર્યા હતા? શું કારણે માર્યા હતા? મારું નામ સતી છે. હું જગતમાં ના ભાડું તો માતા ના કરું લ્યા. અને જા બરોબર હાથે તારા છોકરાનું દુઃખ મટી જાય તો રબારી ચોય ના. એ હવે કોણ ગોતવા જાય, કોણ લેવા જાય, મને ખબર નથી. વટુ માર કોણ ગોતે? આ રબારીઓને મારી વિરમગોમ ભરવાડિયાના દરવાજાની મેલડી વળગી લ્યા. આ વેળાએ કહેતી છું, આ નકાભાઈ ગોટાવાળા ઠાકોર, જ્યાં હું તારા ઘેર બરોબર જો આ માતા બાત ભીરી ના ઊભી રાખું તો મારું નામ માતા નહીં. ચિંતા મત કરજે. જા, ફાળિયું ઉતાર્યું છે તો ઘેર જઈને છોકરા ઉપર 11 રૂપિયા વાળી મૂકી દેજે. જા ભાઈ, માતાના નામમાં કે હે માં, જે હોય રબારીઓની માતા, પણ જા કાલ હિતેશ ભુવો કહે ન્યાય, કાલ માતા કહે તો બેહાડવી પડશે, બેહાડવી પડશે, બેહાડવી પડશે. પણ જા હું આજથી બોલું છું ને આ વચનમાં ઊભી રહેશો, હું બાત ભરતી હોય તો વધાવો બની જાય ભાઈ. જુઓ સે વધાવો. મારું નામ સતી છે, મારી એક કલમ જાય, હું ગોડી મારતા છું, એક કલમ ના જાય. અને મેં શેતરની વાત લાઈન મેલી ગયેલા રબારીઓ, જો એક દાડો તારા શેતરની વાત ના કરું તો મારું નામ. અને જોઈ તમે ઉતાળો મત થો, તમે હા મારો.
હા.
ઓય આવજો રા, ઓય આવો રા. લો. ઓય આવો રા. આ ટિકિટ જોઈ ગયા હતા. એવું ના હોય, એવું ના હોય. જા તો વધાવો આલ્યો છે અને તારા છોકરાનો વખો ના મટાડતો મારું નામ માતા. બસ તારા બધા ઘરનો વખો મટાડી દેવું. એક છોકરાનો ની બધું હારું હારું હારું, મજા મજા, ઢોરોમાં બધું રહેતું જા. જા.
પ્રવીણભાઈ વોણા.
બસ રવિવાર પૂરા થયા તો તમને કીધું જ તું ને કે બોલાવજો. હાલ હાલ નહીં, હાલ તમે સાઈડ પર નંબર પ્રમાણે હાલ નંબર લખાયો. હાલ નહીં, નંબર જ જેમ નંબર આવશે એમ જ બેહો.